બરડા ડુંગરની માલિપા મેઘાણીભાઈ લોકગીતો લેવા આવ્યા અને ઢેલીબેન મેરાણી પાસેથી એણે લોકગીતો લખ્યા. અને જ્યારે વીએસ ગઢવીએ લેખ લખેલો ધીરુભાઈ કે બરડામાંથી મેઘાણીભાઈ હાલતા થયા લોકગીતો લઈને, તેથી એને આવજો કહેવા માટે કોઈની હિંમત નહોતી હાલી, એટલા અહીંયા ભરાઈ ગયા હતા સાહેબ. હે આવ્યા લોકગીતો કે આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જવા દઉં નોકરી રે, તમને નહીં જવા દઉં નોકરી રે, આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી. હા, ક્યા બાત, વાંધો વાંધો વાંધો, ક્યા બાત, ભલે ભલે. ફરીવાર ગાઈ આપણે એક કડી તમારા માનમાં. આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વરહે મેઘ ગુલાબી, નહીં જવા દઉં નોકરી રે, તમને નહીં જવા દઉં નોકરી રે. આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી, ઝીણા ઝરમર વરહે મેઘ ગુલાબી. શું શબ્દ પ્રયોગ કર્યો છે ઝવેરચંદ મેઘાણીએ? એટલે લખ્યું નથી, મેળવ્યું છે બરડા ડુંગરમાંથી. જાવા દ્યું એ ભાષા લીધી, નહીં જાવા દઉં નહીં, નહીં જાવા દ્યું નોકરી. અદ્ભુત ગીત છે સાહેબ. આ આ લોકગીતો જેટલા કહીએ એટલે ઓછા છે, પણ આ વિરહણી સ્ત્રી પોતાના પતિને પરદેશ જતા રહો કે પરદેશ એટલે લંડન અમેરિકા નહીં, જાપાન કે આફ્રિકા નહીં, પણ અહીંથી જ્યારે જામનગર પરદેશ લાગતું, જામનગરથી ભાવનગર પરદેશ લાગતું, એ વખતના આજે મુંબઈમાં એમ કે દેશમાં ગયા હતા, નથી કહેતા મુંબઈમાં દેશમાં ગયા હતા, તો હા હું ચાર પાંચ દી દેશમાં ગયો હતો. મુંબઈ એ અટાણે આપણે પરદેશ ગણીએ છીએ. એ વખતના આ ગીત મેળવ્યા છે સાહેબ. જે જામનગરથી જુનાગઢ પરદેશ લાગતું ને ત્યારે કહેતી હતી કે ઘરમાં આહા, એ સાસુ નણંદ બે દોયલી રે. સાસુ અને નણંદનું દુઃખ છે, હે ઘરમાં. અરે રે સાસુ નણંદ બે દોયલી રે, અને લાંબી મારે પિયરિયાની વાટે ગુલાબી, તમને નહીં જવા દઉં નોકરી રે, તમને નહીં જવા દઉં નોકરી રે. આભમાં ઝીણી ઝીણી ઝબૂકે છે વીજળી રે, એ ઝીણા ઝરમર વરસે મેઘ ગુલાબી, નહીં જવા દઉં નોકરી રે, તમને નહીં જવા દઉં. હમણે.